ભુજ ફરવાનું નામ આવે અને સ્વામિનારાયણ મંદિરનું નામ ન આવે એવું બને જ નહીં. ભુજનું સ્વામિનારાયણ મંદિર એ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે, સાથે પ્રવાસન કેન્દ્ર પણ છે. ભુજ swaminarayanmandir એ સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય છ મંદિરના ઐતિહાસિક મંદિરોમાંનું એક છે, જેની સ્થાપના સ્વયં સ્વામિનારાયણ ભગવાને કરી હતી. મૂળ મંદિરની સ્થાપના ભગવાન સ્વામિનારાયણે પંદર મે બે અઢારસો ને ત્રેવીસના દિવસે નરનારાયણ દેવની મૂર્તિની સ્થાપના કરીને કરી હતી. આ પછી ભુજમાં જ્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ ભૂકંપ આવ્યો ત્યારે મૂળ મંદિરને ઘણું નુકસાન થયું, પણ મૂર્તિઓ અકબંધ રહી હતી અને મૂળ મંદિરની નજીકમાં જ નવું મંદિર બનાવવામાં આવ્યું, જે આ ભવ્ય મંદિર આપને દેખાઈ રહ્યું છે તે નવું મંદિર છે. આ મંદિરનું પટાંગણ ખૂબ જ મોટું છે. આટલું વિશાળ પટાંગણ, ત્યાં આગળ બેસતાની સાથે જ મન શાંત થઈ જાય છે. આ પટાંગણમાં એક નરનારાયણ સાહિત્ય કેન્દ્ર પણ છે. ત્યાંથી આપણે સ્વામિનારાયણ ભગવાનના મૂર્તિ, પછી પ્રસાદીની વસ્તુઓ બધું ખરીદી શકીએ છીએ. આ મંદિરમાં ઉતારાની પણ સગવડ છે. ત્યાં ઉતારા ઓફિસથી આપણે બુક કરાવી શકીએ છીએ અલગ અલગ રૂમ્સ. અત્યારે આપને જે સ્ક્રીન ઉપર દેખાય છે તે અલગ અલગ પ્રકારના ઉતારાના રૂમના રેટ છે. એસી, નોન એસી વગેરે રૂમ અવેલેબલ છે. એમ એમના કોન્ટેક્ટ નંબર પણ છે અને યાત્રાળુઓ માટે ખાસ સૂચનાઓનું પણ એક સમરી છે જે આપને સ્ક્રીન ઉપર દેખાય છે. અહીંયા મંદિરમાં જ્યારે આવવું હોય ત્યારે આ નંબર ઉપર ફોન કરીને આપણે બુકિંગ પણ કરાવી શકીએ છીએ. આ મંદિરમાં સભા મંડપની બાજુમાં એક કોઠાર છે. નરનારાયણ દેવ કોઠારની અંદરથી આપણે ટોકન મની આપી અને કૂપન લઈ અને અહીંયા જમવાની ખૂબ સુંદર સગવડ છે. અહીંયા આપણને પ્રસાદ ભોજન બપોરે અને સાંજે બે ટાઈમ મળે છે.
આ નવા મંદિરની જે વિશેષતાઓ છે, જેમાં એક કે આ મંદિર સંપૂર્ણપણે માર્બલમાંથી બનેલું ભવ્ય સ્થાપત્ય છે. તેમાં સાત શિખરો છે, એક કેન્દ્રીય ગુંબજ અને પચીસ નાના નાના ગુંબજ છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં હરિકૃષ્ણ મહારાજ બિરાજમાન છે. અન્ય મૂર્તિમાં રાધાકૃષ્ણ દેવ, નરનારાયણ દેવ અને ઘનશ્યામ મહારાજનો સમાવેશ થાય છે. આ મંદિરમાં ગણપતિજી અને હનુમાનજી મહારાજની પણ છબીઓ આવેલી છે.